ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર. આપણે અનેક વખત એવા દ્રશ્યો જોતા હોય છે કે જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, દારૂ પીવાય પણ છે, ત્યારે શંકાના દાયરામાં આવેલ છે પોલીસની કામગીરી. દેશી દારૂનું એટલી હદે વેચાણ થઈ રહ્યું છે કે સોશિયલ મીડિયામાં એટલા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જેમાં ખુલ્લેઆમ લોકો દારૂનું વેચાણ કરી રહ્યા છે. દેશી દારૂ જે મજૂરોને પીવડાવવામાં આવે છે, અને અનેક વખત એવા કિસ્સાઓ પણ સામે આવે છે કે જેમાં દેશી દારૂ પીવે છે અને મજૂરો છે તેનું ઘણી વખત મોત પણ થાય છે. એટલે કે જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થા છે તેની કથળતી સ્થિતિ હાલ ગુજરાતમાં જોવા મળી રહી છે, ત્યારે અનેક સવાલો કાયદો અને વ્યવસ્થા સંભાળનારા લોકો પર થઈ રહ્યો છે. ખુલ્લેઆમ જે વેચાણ થઈ રહ્યું છે ત્યારે પોલીસની કામગીરી શંકામાં આવી રહી છે. ત્યારે આ બધા જ વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં દારૂના, તેને લઈને જ આ વિડીયોમાં આજે વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો આપણે જોઈએ છીએ કે ગુજરાતના અનેક એવા શહેરો છે કે જ્યાં દારૂ છે વેચાઈ રહ્યો છે, ત્યાં કોની રહેમ નજર હેઠળ આ દારૂ વેચાઈ રહ્યો છે તેવા અનેક વખત સવાલો કર્યા, પરંતુ જે હાલ જે દ્રશ્યો સામે આવ્યા છે સુરેન્દ્રનગરના મૂડી તાલુકાના સરા ગામેથી, જ્યાં દેશી દારૂનું વેચાણ વાડીઓમાં ખુલ્લેઆમ થઈ રહ્યું છે અને ખુલ્લેઆમ વેચાણ તો ઠીક, પરંતુ હોમ ડિલિવરી કરવામાં આવી રહી છે. જ્યાં સુધી વેચાણ તો ઠીક, અને કહેવાય છે કે જ્યાંથી દારૂ આવે છે ત્યાં સુધી તો પોલીસ નથી પહોંચી શકતી, અને કદાચ પોલીસ પહોંચી શકતી હોત તો ક્યાંક આ બધી જે કહેવાય છે ઘટનાઓ ન થતી હોત. પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો થઈ રહ્યા છે કે શું પોલીસની રહેમ નજર હેઠળ આ બધા કામો થઈ રહ્યા છે કે કેમ? કારણ કે હોમ ડિલિવરી સુધી જો દારૂની આવી આખો વેપલો ચાલતો હોય તો પોલીસને ન ખબર હોય એવું બને જ નહીં. ક્યાંક પોલીસની કામગીરી ઉપર શંકા થઈ રહી છે. પોલીસ પર એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે કે પોલીસ હપ્તા લે છે એટલે આવા કાળા ધંધાઓ ચાલે છે. કારણ કે જ્યાંથી આખી કડી જોડાયેલી હોય, જ્યાંથી દારૂ આવતો હોય થી લોકો સુધી દારૂ પહોંચે છે, ત્યાં સુધી જો પોલીસને ખબર ન હોય તો અનેક સવાલો હર્ષભાઈ તમારા ખાતા ઉપર થાય છે. ગૃહમંત્રી તરીકેની તમારી જવાબદારી હોય, તમારા જે જવાબદાર લોકો હોય, તમારાથી નીચેના જેટલા પણ લોકો છે તેના પર સવાલો થઈ રહ્યા છે, તેની નીતિ પર સવાલો થઈ રહ્યા છે, તેની પ્રામાણિકતા પર સવાલો થઈ રહ્યા છે. ત્યારે આવા સવાલો વચ્ચે જ જે આ દ્રશ્યો સુરેન્દ્રનગરથી સામે આવ્યા છે ત્યારે સવાલ એ થાય કે શું પોલીસને ખબર નથી કે તેના વિસ્તારમાં આવી આટલી હદે આવા ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે, ગેરકાયદે વેચાણ થઈ રહ્યું છે, લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે? અને ખાસ કરીને જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કહેવાય છે એ માત્ર હવે કાગળ ઉપર જ છે તેવું સાબિત થઈ રહ્યું છે. કારણ કે હોમ ડિલિવરી થતી હોય ત્યારે સવાલ એ થાય કે આ બધું જ કોની નજર હેઠળ થઈ રહ્યું છે? જે સ્થાનિકોની પ્રતિક્રિયા આવી છે તેના પર નજર કરીએ.
સરાથી બેફામ દારૂ હોમ ડિલિવરી કરે છે અને મજૂરનો લોકોને જે અમે પૈસા દઈ એ હોમ ડિલિવરીમાં પૈસા બધા મજૂર લોકો વાપરી નાખે અને છોકરા રોટલા વગરના આટા મારે છે.
કોની રેમ દ્રષ્ટિ?
અને કોની રેમ દ્રષ્ટિ હાલે છે એ અમને કોઈ ખબર નથી. સરાની અંદર વેપારી જાજા થઈ ગયા દારૂના, 5થી 7 અડા હાલે છે. એના હિસાબે ગરાગી ઓછી હોય, એના હિસાબે વાડીઓની અંદર હોમ ડિલિવરી કરવા આવે છે અને મજૂરને કોઈ કામ ધંધો કરવા દેતા નથી. સવારમાં આવીને પઈ જાય.
તહેવારોની સિઝન શરૂ થવાની છે, 31st પણ આવવાની છે, એ પહેલા આ બધા દ્રશ્યો આવ્યા છે. એ ક્યાંક તમને દર્શાવે છે કે હવે તમારે સજાગ થઈ જવાની જરૂર છે. પોલીસની કામગીરી છે તે હવે કડક થવી જોઈએ, પરંતુ સવાલ એ પણ છે કે ક્યાંક પોલીસની સંડોવણી હોય તો પોલીસ શું કરી શકે? જે રેવ પાર્ટીઓ હવે થશે, ફેસ્ટિવલ છે એટલે લોકો સેલિબ્રેશનના ભાગના રૂપે, શોખના ભાગના રૂપે આ બધું કરશે, પરંતુ જે પ્રમાણે કાયદો ને વ્યવસ્થા છે તેના લીરે લીરા ઉઠશે, આ તો કેમ ચલાવી લેવાય? કારણ કે આપણે જોઈએ છે કે ઘણા વર્ષોથી ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ તો એટલો જ વેચાય છે ને એટલું જ પીવાય છે, અને ક્યાંક એમાં પણ મોટા ગજાના નેતાઓ, પોલીસ છે તેમની કામગીરી છે અને તેમની ક્યાંક કડી એમાં સંડોવાયેલી હોય તેવા અનેક વખત દ્રશ્યો આવે છે. ભલે ગમે એટલે આપણે વાતો કરીએ કે કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે, પરંતુ આવારા તત્વોનો આતંક અને જે આ પ્રમાણે દ્રશ્યો આવે છે કે ખુલ્લેઆમ દારૂનું, દેશી દારૂનું વેચાણ થતું હોય ત્યારે સવાલો અનેક છે, પરંતુ જવાબ કોઈ પાસે નથી, કારણ કે કાયદો અને વ્યવસ્થાના હવે લીરે લીરા ઉડી રહ્યા છે. જે પ્રમાણે કહેવાય કે ગુજરાત એક સુરક્ષિત રાજ્ય છે, પરંતુ હવે તેની છબી બદલાય છે અને અસુરક્ષિત રાજ્ય તરીકે એમાં પણ જે સ્માર્ટ સિટીઓ છે, તમે એના દ્રશ્યો જુઓ કે ત્યાં જે નબીરાઓ છે બેફામ દારૂ પીને ગાડીઓ ચલાવે છે, અકસ્માત સર્જે છે, ત્યારે સવાલ માત્ર ગૃહ ખાતા ઉપર નથી થઈ રહ્યો, લોકોની જે નીતિઓ છે, સુખ છે તેના પર પણ થઈ રહ્યો છે. જે પ્રમાણે લોકોએ જાહેરમાં વર્તન કરવાનું હોય તેવું નથી થઈ રહ્યું. જે સુખના રવાડે અને એકબીજાને જે દેખાડાઓ છે કે ભાઈ અમે રીચ લોકો છે, અમે પીએ, અને પછી જે ગાડીઓ બેફામ રસ્તા ઉપર હકાવે છે અને અકસ્માત સર્જે છે અને લોકોના જીવ જાય છે. એટલે એક સમસ્યા નથી, દારૂ સાથે અનેક સમસ્યાઓ હાલ ગુજરાતમાં ચર્ચાઈ રહી છે. મુખ્ય સમસ્યા એ છે કે કાયદો અને વ્યવસ્થા ક્યાંક નબળા પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર અવારનવાર ચર્ચામાં આવે છે, ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને આ વખતે ખનીજ નહીં પરંતુ દારૂને લઈને આવ્યું છે. આવા અનેક વખત સુરેન્દ્રનગરમાંથી જ જે દ્રશ્યો સામે આવ્યા હતા. હવે જવાબદારોને જોવાનું છે કે આ સ્થિતિ છે તેને અટકાવી છે કે હજુ જે ગુજરાતની પરિસ્થિતિ છે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તેને કથળતી હાલતમાં વધારે જોવી છે અને લોકોની સાથે જ સરકારને પણ નુકસાન થશે, કારણ કે જે સત્તામાં સરકાર હોય તેની સામે પ્રશ્ન થતા હોય છે અને આ વધુ એક પ્રશ્ન સત્તા સામે જ થઈ રહ્યો છે કે જો તમારી સરકાર છે અને તમે આવું બધું બંધ નથી કરાવી શકતા તો તમારી સરકાર પર લોકો કેમ ભરોસો કરશે? તમને શું લાગી રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.